શું ખરેખર સ્વર્ગ છે?
ઓહ, શું ખરેખર સ્વર્ગ છે? હા, છે, અને આપણે અત્યારે ત્યાં જ છીએ. હા. કેટલાક લોકો એવા છે જે આ દુનિયાને સ્વર્ગ તરીકે અનુભવે છે. કેટલાક લોકો એવા છે જે આને નર્ક તરીકે અનુભવે છે. કેટલાક લોકો એવા છે જે સતત એકમાંથી બીજામાં જતા રહે છે. એક દિવસ આવું, બીજા દિવસ તેવું, એક ક્ષણ આવી, બીજી ક્ષણ તેવી. આ ક્ષણે તમારા મનમાં શું ચાલી રહ્યું છે તે નક્કી કરે છે કે તમે સ્વર્ગમાં છો કે નર્કમાં, એવું નથી? પણ તમારા મનમાં શું ચાલી રહ્યું છે એ કોણ નક્કી કરે છે? હમ?
We should decide.
કોણે નક્કી કરવું જોઈએ? તમારે નક્કી કરવું જોઈએ. પણ અત્યારે ઘણા લોકો માટે તેઓ નક્કી નથી કરી શકતા. તેમની આસપાસ શું બને છે તે નક્કી કરે છે કે તેમના મનમાં શું ચાલી રહ્યું છે. જો તમે નક્કી કરો છો કે તમારા મનમાં શું ચાલે છે, તો તમે હંમેશા પોતાને સ્વર્ગમાં રાખશો. તમે નક્કી નથી કરતા તો તમે જે પરિસ્થિતિઓમાં રહો છો તેનાથી ખેંચાઓ છો અને ધક્કા ખાઓ છો. ત્યારે ક્યારેક તમે સ્વર્ગમાં છો, ક્યારેક તમે નર્કમાં છો.